નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં ક્ષત્રિય સમાજ અને પુરુષોત્તમ રૂપાલા વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને એક સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, જેની અંદર કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતની જે પોલીસે ધરપકડ કરી છે, તેમની અટકાયત કરી છે અમદાવાદ એરપોર્ટ ઉપરથી, જેનો વિડીયો સામે આવી રહ્યો છે. તો મિત્રો, જુઓ આ વિડીયો. એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો.
પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે.